માતાજી, કેમ છો મિત્રો? નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે 10:30, એટલે બહુ મોડું થઈ ગયું છે. એમાં આજે તો ખાલી જગ્યાનો દાડો, એટલે આજે તો હોવાનું જ હોય. તો સવાર પડી ગઈ છે, મોડું થઈ ગયું અને સરસ મજાના વાગે છે ભજન, ભજન વાગે છે, એટલે અવાર અવારમાં ભજન જ વાગે ને બીજું કે વાગે નહીં.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
તો ચશ્મામાં કેમ લાગુ છું કહી દેજો. થોડા ટાંગા ટાંગા થઈ ગયા છે, પણ હાલ છે, નવા લઈ લેવું, બરોબર.
कौन है ये लोग? कहां से आते हैं?
શિરામણ, આપણે દેશી ભાષામાં શિરામણ થોડું કરી લેવી અને જવું છે બહાર. તડકો એટલો છે તો ચશ્મા ગોતવા પડ્યા, અભરા ઉપર ચડાવી દીધા હતા, બરોબર. તો હાલો થોડોક નાસ્તો કરી લેવી અને પછી જવું છે થોડુંક શોપિંગ કરવા. હા, એમાં એ છાન, છામાં નાખ્યું થોડુંક દૂધ, એટલે છાને દૂધનું મિશ્રણ ને એમાં એ રોટલી ને હવાનું શિરામણની મોજ છે હો વાલા. તો મિત્રો ઓલરેડી આવી ગયા છે ઘરે, થોડીક ખરીદી કરી, થોડીક વસ્તુ લેવાની હતી લઈ લીધી, બધું આ બધું લઈ લીધું છે. કોમલને કંઈક લેવાનું હતું સાડીને એવું. ગરમી બહુ હોય, તડકો જુલમ ન પડે હો. તો શું વાત છે, બપોરનું જમવાનું છે? હે ઢોકળા, વાહ. આજે તો હાલો બપોરનું ભોજન થઈ ગયું છે ફિક્સ, ઢોકળા છે, સોટા પાડી દેવાના છે. ગરમી એટલી એસી કામ નથી કરતું. હાલ હાલો બનાવો, ભૂખ જ એટલી લાગી છે. Coco with ice cream. તો મિત્રો બપોર થઈ ગયા છે અને આજે બનેલા ઘરે ઢોકળા, બરોબર છે. ઢોકળા ખાવાના છે ચકાચક. જોઈ લો ઢોકળા, ઢોકળાની મજા લેવા આવી જાઓ મિત્રો, ઢોકળાની મજા લેવા.
ઓલા આવે છે.
પછી તો ભાઈ એ લાવ્યો ગરમા ગરમ ઢોકળા ખાધા. ઢોકળા ખાતા ખાતા વિચાર આવ્યો કે ઘડીક ફેંચાઈજ ખોલું ઢોકળાની, પણ આ ઘડીક એમ થયું કે બીજાના ધંધા પર થોડો આપણે પાટું મરાય, એટલે રહેવા ગયો, એક ધંધો નથી કરવો. એટલે મિત્રો એ હવે બપોરના 3 વાગે ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે હવે. ને એક જવાનું હતું એક ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાષણ ઠોકવા, એટલે કોમેન્ટ્રી કરવાનું આપણે આમંત્રણ મળ્યું હતું, પણ થઈ ગયું છે બહુ મોડું. કાંઈ નહીં, એવું જવા નીકળ્યું છે, એક ભાઈબંધ લેવા આવે છે. હાલો તો દાદા.
હા, એક જગ્યાએ ક્રિકેટનું આયોજન કર્યું હતું ને એમાં આપણે જવાનું હતું ભાષણ ઠોકવા, એટલે કોમેન્ટ્રી કરવા. તો ત્યાં જ આવી છે. ભાઈબંધ મિત્રો આવી ગયા છે, મનીષભાઈ, ભાઈ રાહુલભાઈ. હા, તો આવી. ક્રિકેટ તો ચાલુ થઈ ગઈ છે, થોડુંક મોડું થઈ ગયું છે. જોઈએ હવે વારો આવે છે કે નહીં.
ઉઠવામાં થોડુંક મોડું થયું હતું.
હા, તડકો બહુ હતો ને એટલે ઉઠવા મોડું થઈ ગયું.
नीरव राइट हैंड के बल्लेबाज
જોઈ રહ્યો છો મિત્રો, ખેલાડીઓ ધોમ તડકાને
सामना करेंगे शंकर का।
એ છગ્ગા.
ધોકાવે છે.
फिर से उठाकर मारा और एक बहुत ही बढ़िया शॉट। जब तक नीरव खड़े हैं क्रीज पे जाना बचे।
એમાં એક ખેલાડીએ હોળ ઝટકીને સિક્સર ઠોકારી છે. તો મિત્રો, કોમેન્ટ્રીમાં કઈ વારો એમ છે ને, એટલે અહીં બેઠા બેઠા હવે ટાટા થઈ મેચ જોવાની છે. આપણે દેશી કોમેન્ટ્રી ચાલુ કરવી છે. ચાર પાંચ લબર મુચ્યા જોવે છે એ કે હે કાનજી મોટા મારવાડ કેમ કહેતા, ચાર પાંચ લબર મુચ્યા મેદાનમાં આવ્યા છે. હા, એમાંથી એક ઘોડો છલાંગ મારે દોડતો દોડતો આવ્યો. હા, આપણે દેશી કોમેન્ટ્રી. એ જવાન દોડ્યો, એ કે દોડતો દોડતો આવે છે, હેન હોળ ઝટકીને કે હેક કીધો અને છગો કીધો હો. ભાઈ ભાઈ હો.
तूफान नहीं है, आंधी है।
બધા આખલા જેવા છો આમાં.
नीरव जब तक ये खड़ा है बाउंसर की उम्मीदें जिंदा है।
આમ પોળા પોળા.
भाविक भाई सावलिया सीनीडी किंग हमारे बीच आ चुके हैं। बादशाह के गेंदों में छक्का लगाना तो दूर सोचना भी मुश्किल है।
કેરીઓ જો પણ આમ જો લુંબે ઝુંબે આવી હો. હા, મારું છે કોકનું.
ओ, बहुत ही बढ़िया गेंदबाजी, बहुत ही बढ़िया गेंदबाजी, लेकिन ज्यादा देर तक आप नीरव को खामोश नहीं रख पाओगे।
એટલે આંબામાં નગર કેરી જો તાગડા છે.
जितनी देर तक गेंद डालनी हो उतनी डाल लो, ज्यादा देर तक नीरव को खामोश नहीं रख पाओ। विकेट, 41 रन 7 विकेट। कोई पानी आपो भाई, पानी आपो।
ભાઈ ભાઈ, પાણી આપો પાણી. શું કેવું રાહુલભાઈ મેચ વિશે?
પાણી પાવ હવે
આપણા જ ખેલાડીઓ, પાણી આપો ભાઈ,
હે, મેચ વિશે કંઈક બે શબ્દો કહી દો.
અને પાણી પાવ એમ પૈસા નહીં દે પૂરા.
મનીષભાઈ, શું કેવું તમારે?
કાંઈ કેવું નથી હવે, કાંઈ જોવાનું છે નહીં હવે.
કાંઈ નહીં, કાંઈક કયો. આ બલ્લેબાજે રમે છે એમાં શું તમારો હશે અભિપ્રાય?
મોન્સ્ટર હવે હારવાની.
પાણી પીવાનું ભાઈ.
એવું છે? કાંઈ નહીં ભાઈ, હવે જો બધા ધમ
હારું નહીં દે.
41 રન.
તડકાના થાકી ગયા છે. તો હવે પછી એ લીંબુ પાણી પીને ધીરે ધીરે હવે નીકળીએ ઘર તરફ. હાલો.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7, સાંજના 7 વાગી ગયા છે અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરવો છે, બરોબર છે? તો આજનો આપણો ડેલીનો વ્લોગ કેવો લાગ્યો તે તમે જરૂર જણાવજો. સારું લાગે તો કોમેન્ટ કરજો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો આપણે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, એટલે નવા નવા વિડીયો તમને મળતા રહેશે. જય માતાજી, આવજો.